જેદી તમને ધરતી જાગારો દે ને સાહેબ, તેથી માન મેળી હોય, બંગલા હોય, ખેતી હોય, વાડી હોય, બધુંય મેકીને એક દી નીકળી જવું પડે. એમ ઝાલાવાડની ધરતી અને પાટડી બજાણાની માલપા એક દી ધરતીએ જાગારો આપ્યો એટલે ત્રણ ભાઈઓ પોતાના નાના નાના બસલાને લઈ અને ઝાલાવાડને મેકીને ગુજરાતનો માર્ગ લીધો સાહેબ. ગામડે ગામડે રાતું રહેતા આવે મારી માતાજી, મારી દેવી. ગામડે ગામડે રાતું રહેતા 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 એમ કહેવાય કે આજનું આ ખંભાત રહ્યું સાહેબ. ખંભાતની માલિબા આવી અને પોતાના બાળ બચ્ચાને ખંભાતના ટીંબે વિહામો આપ્યો છે. પણ ત્રણેય ભાઈઓ તનતોડ મહેનત કરે, પરસેવો પાડે અને એમાંથી એ સમયમાં જે 2-5 રૂપિયાની કમાણી મળે, પોતાના બાળ બચ્ચા ખાઈને જીવન ગુજારો કરે. પણ સમય સમય બળવાન નહીં, પુરુષ બળવાન. માણાને નાચવાનો શોખ ન હોય, માણાનો સમય નચાવતો હોય છે. પણ ઈ ત્રણ ભાઈઓ હતા એમાંથી મેઘલી અંધારી રાતના ગજરે 12-1 ના સમયે નાના ભાઈએ બે મોટા ભાઈઓને એટલું કીધું કે ભાઈ, હવે આ ખંભાતમાં મારે રહેવું નથી. તેથી મોટા બે ભાઈઓએ કીધું કે તારે ન રહેવું હોય તો તને ઠીક પડે, તારા અંદર લઈ જાય ને આવ્યો જા, અમારે ખંભાતને મેકીને અહીંથી ક્યાંય જવાનું નથી. તેથી એક ભાઈએ વેલા પરોડીએ 5ના ટેમે સાહેબ, એ વખતે આ બધો વાહન વ્યવહાર નતો એટલો બધો, પોતાના બાળ બચ્ચાને કોઈને કાખમાં તેડ્યા, કોઈને ખંભે બેહાર્યા અને ખંભાતની માલપાથી ધીમે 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 હાલી નીકળ્યા. ક્યાં આવ્યા? આ ગુડેલ ગામના ટીંબાની માથે આવ્યા બાપ. આ દેવી.
આવડાયા ગુડેલની માલિપા આવ્યા મારી દેવી દેવી. એ બાપ, તેથી ઠાકોર દાદા અને મફત દાદા બે ખંભાતની માલપા રહી ગયા. એક ભાઈ આવી અને પોતાની ગરીબાઈની માલપા તેથી આ ગુડેલના ટીંબાની માથે પોતાના બાળ બસાને વિહામો આપ્યો છે. ખેતી મજૂરી કરે, દિલનો બહુ દુબળો માણસ છે સાહેબ, પણ માંડ્યા વગેરે મળે નહીં કોઈને ધન સોરું અને ધર્મ. પૂર્વ ભવની કાંઈક કમાણી હશે સાહેબ. તેથી દાદા અમરા રાજને દી ખેતી મજૂરી કરે, પોતાના બાળ બસાનો જીવન ગુજારો કરે. પણ એમ કરતા કરતા એક દી રાતના 12-1 ના ટકોરે મારી નનામી બાળકી, મારી નોથારાનો આધાર, મારી લથડ્યા દેહનો ટેકો, મારા વગર પૈસાનો વકીલ, મારી આકાશમાંથી મારી મેલડી ઉતરી બાપ. મારી દુબળા માણાની દેવી, મારી મેલડી દેવી. એ બાપ, એ બાપ, એ બાપ, રાતના 12-1 ના સમયે મારી પારસની પૂતળી આકાશમાંથી મારી મેલડી ઉતરી અને અમરા દાદાને તેથી એટલું કીધું કે હે અમરા, તેથી કાચી નીંદરની માલપાથી જાગી અને અમરા દાદાએ કીધું કોણ? અમરા દાદાએ કીધું કોણ? અમરા દાદાએ કીધું કોણ? એક તેજ તેજના ગોળા રૂપી ખાડ ખાડ દાંત કાઢી અને તેથી મારી લોઠાના દાંત વાળી મેલડી એટલું બોલી કે હે મારા અમરા, રાતના એકના ટકોરે બીજું કોણ હોય? હું દુબળાનો ધણી માતા મેલડી આવી છું.
પણ એ બાપ, પણ એ બાપ, પણ એ બાપ, એ મારા અમરા, આજ તારી ગરીબાઈને જોઈ અનુ માતા મેલડી તારે પાસે આવીશું. તું એક દી દુનિયામાં કળિયુગમાં મને મેલડીને એકવાર ભજન કરી લે અને મને મેલડીને પૂજી લે બાપ. હા હા હા. પણ તેથી સાહેબ અમરા દાદાએ એટલું કીધું કે મારી મારે મેલડીની ઓળખાણ નથી, પણ જો મારા કર્મમાં મેલડી લખાણી હોય, મારી હું તને ભજું, પણ તને ક્યાં બેહારું, તને ક્યાં વિહામો આપું? તેથી મારી કામરૂ દેશની ભમર વિદ્યા મારી મેલડી એટલું બોલી ગઈ, મારા અમરા, આ ગામની સીમની માલપા તું ખેત મજૂરી કરવા જાસ ને કે હા, કાલનો દી ઉગે અને ગુડેલની માલપાથી આથમણી ધરતી ઉપર ડગલા માંડ, જે જગ્યાએ દીવો બળતો હોય અને કંકુનો હાક્યો હોય ને ત્યાં મને મેલડીને 2.5 ઇંચનું મંડાણ માંડી દે અને દુનિયામાં મને મેલડીને વિહામો આપી દે બાપ. મેલડીને વિહામો. રાત વીતી દિવસ ઉગ્યો મારી મેલડી દેવી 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 દેવી. એ સાહેબ, એ સાહેબ, રાત વીતી અને દિવસ ઉગ્યો, પ્રભાતનો પોર થયો, નાઈ ધોઈ દેહને પવિત્ર કરી અને અમરા દાદા માતા મેલડીએ કીધું તું એ પ્રમાણે ગુડેલની માલપાથી નીકળીને આથમણી ધરતી માથે જેને ડગલા માંડ્યા સાહેબ. પણ આજે જે જગ્યાએ આપણે બેઠા છે સાહેબ, અહીંયા એક આગળ તળાવની પાળ અને એક ખીજડાનું થડ અને ખીજડાના થડે અખંડ દીવો અને માતા મેલડીએ કીધું તું એક કંકુનો હાંકિયો પરમાણ મળ્યું એટલે 2.5 ઇંચનું મંડાણ માંડી અને અમરા દાદાએ માથે બાંધેલી પાઘડી નીચે મેકી અને એટલું કીધું કે એ મારા દુબળાની દેવ જોજે હો, આ વગડાની માલિપા કોઈ નથી. અને તેથી મારી મેલડીએ એટલું કીધું હતું કે અમરા, જો દુનિયામાં કદાચ હું મેલડી તને મળી હોય ને તો મેલડી તને વચન આપું છું કે આ જગતમાં દુનિયામાં કોઈ અહીં નથી ને, પણ એક દી જો માણાનો મેદની નો ભરી દઉં ને તો તો કદાચ જગતની માલિપા હું મોરા વાળી મેલડી નહીં બાપ, મોરા વાળી મેલડી નહીં બાપ, મોરા. મારી મેલડી કે બોલીને બીજું બોલવું નહીં, મારા ભાખેલા કોઈ દી ભોયે પડે નહીં દેવી. એ બાપ, એ બાપ, આજ કદાચ તને મનમાં એવો ઓરતો આવ્યો હોય કે મારી આ વગડાની માલિપા આજ હું તું મા દીકરો બે જ થઈ, પણ જાજા એક દી આગળ કળિયુગ આવે અને જો કદાચ મારી મેલડીના થડે હજારો માણાની મેદની નો ભેગી થાય ને તો તો હું કળિયુગનો રાજા મેલડી નો હોય બાપ. પણ અમરા દાદાએ માં મેલડીનું 2.5 ઈંટનું મંડાણ માંડ્યું અને માની ખૂબ સેવા કરી, ખૂબ માનું ભજન કર્યું. પણ એક દી અમરા દાદાની જ્યારે વૃદ્ધ ઉંમર થઈ સાહેબ, અને આ ધરતીને છોડીને જવાનો જ્યારે સમય આવ્યો ને, તેથી મારી મોરાવાળી મેલડીને કીધું તું કે માં, એ મેલડી, એ મેલડી, એ મેલડી, મારી મારાથી કદાચ તારું ભજન થયું હોય છે, નહીં થયું હોય, પણ મારી હવે મારી કાયા પાકી ગઈ છે, કાયા જર્જરિત થઈ ગઈ છે. હવે આ પંચમા ભૂતનું પૂતળું કેદી માટી માટીમાં મળી જાય મને ખબર નથી, પણ મારી આગળ તને ઠીક પડે ને એનું બાવડું પકડી લેજે બાપ. માં મેલડીની ભાઈ આટલી આઝાદીજી કરી અને એક દી આ ધરતીને છોડી અને અમરા દાદાએ વિદાય લીધી બાપ. એક મહિનો, બે મહિનો, વરહ, બે વરહ, ત્રણેક વરહના વાણા વાયાન માં મેલડીએ મારી મોરાની કાળી નાગણીએ એક ધરતીની માથે નજર કરી કે હવે કોને જગાડું? સાહેબ, માં છે, દયાનો સાગર છે. તેથી માં મેલડીએ ગુડેલની સામે નજર કરી બાપ.
મારી મેલડી ક્યાં જાય, ક્યાં જાય? મારા દાદા પોપટના આંગણે મારી મેલડી દેવી ડગલા માંડે. માતાજી, માતાજી, મેઘલી રાતે પોપટ દાદા હુતા હતા ને એના સપને આળ પંપાળ સપનું મારી મોરાવાળી મેલડી આપ્યું છે. સપનાની માલિપા પોપટ દાદા એ આવે, માના ધૂપ દીવા કરે, માનું આંગણું વાળી સોળી સાફ કરે, માને પગે લાગે, માની પાસે બેહે. સપનાની માલિપા આવો ભાસ થયો એટલે દી ઉગ્યો અને પોપટ દાદા આવીને અહીં મેલડીની સામે બેહી ગયા ને એટલું કીધું કે હે માં, મારી મેલડી, અમરા દાદા વ્યા ગયા પછી કદાચ અહીં ધૂપ દીવા ટેમે થતા હોય, નહીં થાય, તો મારી કદાચ હું તારા ધૂપને દીવા કરું, પણ મારા ઘરે શેર માટીની ખોટ છે ને જો કદાચ શેર માટીની ખોટ મારી મેલડી પૂરી કરી દે ને તો મારી દુનિયાની માલિપા હું તારું ભજન કરીશ બાપ. મારી મારા આંગણે શેર માટીની ખોટ છે, તારી પાસે એક દીકરો માગું છું, એક દીકરો જો મને દે ને તો મારી હું પોપટ તારું ભજન કરું. અને તેથી મારી મેલડી એટલું બોલી હતી કે મારા પોપટ, તે એક માગ્યો છે ને, પણ જો પાંચ કરી દઉં, પાંચ આપું ને તો મને માનજે બાપ. હા મેલડી, મારી મેલડી કે સાંભળ મારા પોપટ, મારી મેલડીની વાત સાંભળ મારા દીકરા, મારી મેલડીની વાત સાંભળ.
એ બાપ, આજ મારા પોપટ તું માગતા પાછો પડીને તો દુનિયામાં હું મેલડી તને દેતા પાછી પડું. માગી લે બાપ. મારે એક દીકરો જોઈ છે. પોપટ દાદા એક માગ્યા પણ પાંચ આપ્યા સાહેબ. મામા એ પાંચ ભાઈઓની જોડી કરી દીધી. તેથી પોપટ દાદાએ મારી મેલડીની પાસે આવીને કીધું કે હે માં, આ જગત તો તને માનશે, મેં એક માગ્યો તો તે મને પાંચ આપ્યા ને, મારી હું પોપટ તારી હારે વચને બંધાવું છું, તારી હારે વ્યવહાર માંડું છું. 5.25 નો ખીચડો, 5.25 નો તાવો, દીવો, શ્રીફળ, અગરબત્તી. એ મારી મેલડી, મારી તને દર વર્ષે હું જમાડીશ, મારી વસ્તી તને જમાડશે. અને ત્રીજા વર્ષે મારી તારી વરવંદ કરી અને મારી મેલડી હું તને જમાડીશ. અને તેથી મારી મેલડીએ કીધું, પોપટ એ આઈ નહીં, પણ જો કદાચ મુંબઈના છેડા સુધી મારી મોરાવાળી મેલડીના ડંકા નો વાગે ને, એ તો તો ગુડેલના સીમાડે હું મેલડી નો બેઠી હોય. એ સાહેબ, જો મારા પોપટ દાદાની હારે મારી મોરાવાળી આટલી વચલે મથાતી હોય, એ આમાં જ્યાં જ્યાં મારી મેલડીના વિશ્વાસુ બેઠા હોય અને આવા ટાણે તો મેલડીનો એક એક હુબકો ન આવે ને, એ તો તો કાંઈ એના વડવા દુબળા ને કાં તો એના મઠમાં મેલડી દુબળી બેઠી. હાય મેલડી, હાય મારી દાદા પોપટની દેવી.
હાય મેલડી.
જેને જેને મારી મેલડીનું ભજન કર્યું, જેના કુળમાં મારી મેલડી પૂજાય, મારી દેવી પૂજાય, દેવી પૂજાય, હાલો હાલો મારી માતાજી, મારી મોરા વાળી મેલડીના માંડવે મારી મેલડી દેવના ભુવા હાલો.
એ આવી આવી આય મેલડી.
અરે બાપ, એ આવા ટાણે કોની મેલડી નો આવે કે જેના દેવના મઠે તાળા દેવાઈ ગયા હોય અને કાં તો એની મેલડીને કોઈ વાદી કંડિયામાં નાખીને લઈ ગયા હોય, નહીતર આવા ટાણે મેલડી નો આવે તો તો એના કુળમાં મેલડીને કોઈ ભૂતડા પૂજાતા હોય. આ મેલડી હાલ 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 એ હાલ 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 મારી મેલડી હાલ, બોલાવે મેલડી તારા બા. એ રાખો વિશ્વાસ માનું વેણ ફળી જાય, મેલડીના બારો હે આખી જિંદગી તરી જાય. જય Meldi sarkar, જય મારી ઝઘડિયાની મેલડી. એ રાખો વિશ્વાસ માનું વેણ ફળી જાય, માના બારો હે આખી જિંદગી તરી જાય.
જય મારી ઝઘડિયાની સરકાર. એ ભલે હોય અંધારી કાળી રાત, સતનો દીવો બળે. એ ભલે હોય અંધારી કાળી રાત, સતનો દીવો બળે. આ મારી ખોડાની સરકાર, આ તમસા, આ મરણ રાઘવની મોત, આ મારી ઝઘડિયાની સરકાર, આ ઝઘડિયાની સરકાર. જા બાલુડા જા, મેલડી ને વાલો થા. જા બાલુડા જા, મેલડી ને વાલો થા. આ જગરાઈ વાળા, હા, આ તમસા, આ જગરાઈ વાળા, આ મારી ખોડાની સરકાર. અને એમાંય અહીંયા માલધારી સમાજ છે. માં મેલડી આવ્યા છે, મેલડી ને માલધારી થોડીક વાર રમી લેજો હો, માલધારી. એ મારી હુમા રે મારી હુમા, મેલડી દેવને બોલાવો રે મારી હુમા.
હુમા મારી હુમા, એ મારી હુમા, દિલ્હીનું દરકટ આવ્યું એ મારી હુમા. રણ પર રણનું રાજ અમરેલી બહાદુરનું રે.
રબર રડાનું રાજ અમરેલી બાજુરનું રે.
આ માલધારી.
કડલા મેલ્યા ડાણે લાવો મારી નાણાવટી રે. એ કડલામાં ઝીણી ઝીણી ભાત લાવો મારી નાણાવટી રે. હે નાણાવટી રે મારી હોનાવટી રે.
આ તામસા.
આ લીલુડો માનવ રોકો મારા વીરા રે, લીલુડો માનવ રોકો મારા વીરા રે. આ.